હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. ભૂમિ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો આજ નવીન બધું ઉપાડ્યું છે અને આજે હું સાંજના તમારી જોડે વિડીયોની સ્ટાર્ટિંગ કર્યું છે. આજે ટાઇટલ અત્યારે લગભગ કેટલા વાગ્યા છે? 4:30 થઈ ગયા છે. નાઇટના ઇવનિંગ ટાઈમ જ શરૂ કર્યું છે, ટાઈમ બહુ રહેતું નથી એટલે. તો આ બે જો આજે શરૂ કરી દીધું છે કાગળની બનાવટ, બધી આર્ટ બધું એનું શરૂ કરી દીધું છે. એ બધું ઉડાડે છે અને ચાલો હું રસોઈ લાગી જઈશ. ને આજે દર્શુભાઈ કે દિવસના કહેતા હતા પહેલાં છેલ્લી કેક અને હવે કહેશે સમોસા. વચ્ચે કહેતો તો તમે બધું એકારે ક્યારે કરશો, ક્યારે કરશો? તો લાવો, મેં કીધું આજે સમોસા એને બનાવી દઉં. મકાઈ સહેજ મળી ગઈ છે રસ્તામાંથી, અમે ગયા હતા બજારમાં, બધું થોડુંક કામ હતું એટલે. તો મકાઈને એવું મળી ગયું છે, તો અત્યારે સમોસા ને એવું બધું બનાવી નાખીએ થોડુંક એના માટે અને જોડે જોડે સેન્ડવીચ સમોસા બે મિક્સ કરી નાખીએ. જોઈએ છે ચાલો કેમ કરીએ છીએ, આગળ આગળ વિડીયોમાં રહેજો. જો ફ્રેન્ડ્સ, હું મૂકું છું મકાઈને એવું બાફા. તો આમાં લીધું છે થોડુંક મીઠું, કેમ કે આમાં મોડું જ થાય એટલે આ મીઠું એટલું લઈને 1-1.5 ચમચી છે આટલું મીઠું લઈને આમાં પાણી રેડી દઈશ ને એ મીઠાવાળું પાણી ઉપર આની ઉપર લગાવી દઈશ ને એટલે મીઠાવાળું લાગશે છે સ્વાદ, નહીં તો સાવ મોડા લાગે તમને. 20-30 મિનિટ મૂકી દઉં છું.
मैंने खाई कैसे खाया?
આ મીઠાવાળું પાણી બધે લગાવી દઉં છું. જો ફ્રેન્ડ્સ, આ લઈ લીધું છે બટેટા. બટેટા છીણીવાળા છે, આમાં થોડાક બાફેલા પડ્યા છે પણ એનો યુઝ નથી કરવાનો, એ રાવા દેવાના છે. પછી લાસ્ટમાં તીખા કરીશ ને તો જોયું જાય છે. અને આ મકાઈ છે જે મેં આમાં કાપીને બાફેલી મકાઈ નાખી દીધી છે અને હવે નાખી દઉં છું આમાં મીઠું.
થોડી હળદર, આ કટિંગ કર્યા છે થોડાક લીલા મરચાં અને કોથમરી નાખી દઈશ. મરચાં એન્ડ કોથમરી થોડી.
પસ્તા.
જો ફ્રેન્ડ્સ, આ બનાવું છું મેંદાના લોટની સ્લરી. ઓલે આપણે પટ્ટી સમોસા બનાવીને એમાં પટ્ટી રેડીમેડ આવે છે, એ પટ્ટી હું રેડીમેડ લાવી છું. અને આમાં તમે આમ સહેજ પાણી નાખીને આની સ્લરી બનાવી નાખવાની. જો ફ્રેન્ડ્સ, આ છે સમોસાની પટ્ટી. જો આ રીતે નીકળે સમોસાની પટ્ટી અંદરથી. ચલો આમાંથી એક એક લઈને હવે બનાવી નાખીશ ને ડીશમાં મૂકી દઈશ ફોલ્ડ કરી કરીને. ચાલો જો ફ્રેન્ડ્સ, આ થોડાક મોળા બનાવ્યા રાખ્યા છે સેન્ડવિચ માટે, આ મોળા સમોસા બનાવ્યા છે ને આ હવે ગરમ મસાલાવાળા મિક્સ બનાવું છું. ચાલો ફ્રેન્ડ, જમવા સાંજનું જો આ દર્શ કહેતો તો મારે સમોસા મોટું પતલું માં તો સમોસા જોતું તો સમોસા સમોસા કરતો તો કા દર્શભાઈ?
હા.
<laughs> જો ખાય, મીઠા છે, યમ્મી છે. ચલો તમને બતાવું. જો આ છે 10 સમોસા
મસ્ત.
મસ્ત. અમિતભાઈ, ભાવેશ, આ માર કેરી નથણું, આ સમોસા. પણ મેં મારા માટે સેન્ડવિચ બનાવેલી છે એટલે તળેલું ન થાય, પણ એમાંથી હું અડધી જ ખાઈશ, વધારે નહીં ખાઉં.
હે.
દર્શને માટે સેન્ડવિચ છે ને મારા માટે મોળી સેન્ડવિચ છે બે. અને આ છે મારું દહીં. આ જો મેં મારા માટે મરચું કકડાવ્યું છે, દહીંમાં નાખીને હું મારે એકલી માટે તીખારી બનાવીશ ને મેં બનાવ્યો છે રોટલો.
અલા ભાઈ, દહીં લેવાનો હતો.
ભૂમિત બતાય તો રોટલો, મેં મારો રોટલો મારા માટે એકલો ઉતાવળે બનાવી નાખ્યો છે, મારે એકના માટે, કોઈ માટે નહીં, હું એક જ ખાઈશ રોટલો અત્યારે.
મમ્મી.
ભાવેશ જો ખાવાનું શરૂ કરી દીધું કીધું એટલે એને ખબર નથી રોટલો બનાવ્યો.
દહીં દહીં.
દહીં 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 દહીં, જો દહીં બહુ ભાવે. આ ગામડેથી એમાં દહીં આવ્યું છે સીધું, એટલે દહીંની તીખારી કરી નાખશું.
મારે દહીં લેવું છે, દહીં લેવું છે, દહીં લેવું છે.
ના જો સેન્ડવિચ બની ગઈ છે. ચલો સેન્ડવિચ ઉતારી લઈએ.
દહીં આપો તો પપ્પા. પપ્પા, આપો તો.
Sandwich complete. ચલો, સેન્ડવિચ બની ગઈ છે.
ભાઈ, સમસી લેવ છે.
આ સેન્ડવિચ કમ્પ્લીટ છે. આમ જવા દઉં, આ તરત જ નીકળી જાય છે ઇઝીલી. અને આ બે બે જ સેન્ડવિચ બનાવી છે, બેનું જ રાખ્યું હતું ઓનલી ફોર, કેમ કે પછી બીજા બધા તો સમોસાવાળા છે, બીજા બધા તો ફ્રાય કરેલું ખાય. અને આ સેન્ડવિચ દર્શ માટે અને મારા માટે, બે માટે. સેન્ડવિચમાંથી હું તોય સેન્ડવિચ નહીં ખાઉં, આજે સન્ડે નથી. આ તો દર્શુની ઈચ્છા હતી કે દિવસની સ્કૂલમાં કાંઈ ખવડાવાતું નથી, તો હવે એ વેકેશન એન્જોય કરાવડાવી છોકરાઓને તે બિચારાને. ચાલો સ્ટાર્ટ. અહીં ગરમ ગરમ જ બનાવવા બેઠી ગઈ છું, જમતા જાય બધા, ખાતા જાય.
ચલો, હું દહીં તો લઈ લઉં ચમચીથી.
જો ભૂમિતભાઈને સમોસા હાલે છે, દર્શભાઈ દહીં ના તું બગાડીશ.
ચલો, હું તો દહીં તો લઈ લઉં. તો તમે નાખી દો.
ચાલો જમવા, અમે જમી લઈએ, તમે જમી લો. ચલો, મારો તિખારીને રોટલો, મકાઈ.
કંઈક બોલો તો ખરા.
હું બોલું? <laughs> દર્શન કે કંઈક બોલો તો ખરા.
આઈસ્ક્રીમ ભાઈઓ એમ તો બોલો.
તને ભાઈ લે આઈસ્ક્રીમ કેવો લાગ્યો?
મસ્ત. આ ગોળો છે આઈસ્ક્રીમ.
જો ફ્રેન્ડ્સ, ખાવા આવી ગયા છે આઈસ્ક્રીમ.
ને.
આઈસ્ક્રીમ દર્શભાઈને, ભૂમિતભાઈને.
ભાઈ તો એકલા ખાય છે.
જો ફ્રેન્ડ્સ, અમારા પાલીતાણામાં સુપર મેગા સમર કેમ્પ યોજાયો છે, જે સોરી 15 દિવસનો છે. જો કે આવું ફર્સ્ટ ટાઈમ અમારા પાલીતાણામાં કંઈ યોજાયું છે સમર કેમ્પ જેવું. એટલે આમાં સ્કેટિંગ, ક્રિકેટ અને ફૂટબોલ જેવી એક્ટિવિટીઝ કરાવે છે છોકરાઓને, બાળકોને. એટલે અમે જાણવા માટે આવ્યા હતા અને આજથી જ એનું ઓપનિંગ હતું 25થી 10. એટલે અમે બાળકોને લઈને આવ્યા અને ભૂમિતને એને બહુ એન્જોય કર્યો કે મારે આવું જ છે કાલથી. દર્શ પણ કહે છે કે મારે આવવું જ છે. તેમને સ્કેટિંગનો વિચાર કર્યો છે, અમે સ્કેટિંગ શીખીએ એમ. એટલે અમે હું અને ભાવેશને ભૂમિ ત્રણ ચારે બે બાળકોને લઈને ગયા હતા, આઈસ્ક્રીમ ખાતા આવ્યા અને ત્યાં અમે જઈને બધું જાણતા આવ્યા. એમની પાસેથી વિગત લીધી અને એડમિશન ફોર્મ ભરાયું છે અને કાલથી જ એને 4:30થી 7નો ટાઈમ છે. જો 15 દિવસ માટે અહીંયા આવે તો એન્જોય કરે. જો કે અત્યારે અમારે રિનોવેશનનું કામ શરૂ છે એટલે અમે બહાર ફરવા નહીં જઈ શકીએ, એટલે આવું કંઈક જ એને કરાવી દઈએ એટલે ત્યાં સારું રહે. અને પાલીતાણામાં આવી કંઈ બીજી એક્ટિવિટીઝ છે તો મને કંઈ આઈડિયા છે નહીં, લગભગ તો હોતી અમારે હોતું જ નથી, સિટી નાનું પડે છે થોડુંક. એટલે આ ફર્સ્ટ ટાઈમ આવું કંઈક આવ્યું છે. એટલે એમ કહે છે જો આવું કંઈક રેગ્યુલર મળી રહે ને તો એ બાળકોને સારું. અમારે એમ ભાવનગરમાં મળી રહે અમારે હજુ પણ અહીંયા પાલીતાણામાં ન મળે કદાચ. એમ વિચાર કર્યો છે. કેન્ટીન વેન્ટીન બધી જ સુવિધા છે.
ચાલો ફ્રેન્ડ્સ, તમારા પ્રશ્નના જવાબ આપી દઈએ. આજ તો મેં બહુ એન્જોય કર્યો આખો દિવસ અને તમારી જોડે શેર કર્યું અને એક દિવસ ને એક દિવસ બ્લોગ નખાય છે. હા, જોઈશે હવે, જો રોજ રોજ નખાય તો જોયું જાય કા ભાવેશ? જો કેવા આરામ કરે છે, એ થાકી જાય શાંત થાય ને તે અમે થાકી જઈશ બધા, એવું થાય છે. હા હેતલબેન, હું સૂર્ય નમસ્કારનો વિડીયો કરું. મારું 65 હતો, 63 થયું. પેટ ઘટી જશે ને? 8 દિવસમાં 2 કિલો ઘટ્યું. Thank you પારસબેન. હા, સૂર્ય નમસ્કાર કરશો એટલે ઘણો ફેર રહેશે. એક્સરસાઇઝ જો ડાયટ જોડે એક્સરસાઇઝ કરશો તો ઘણો ફેર રહેશે બોડીનો શેપ આવવામાં અને ડાયટ વધારે આપણા ઓલામાં Weight loss કરવામાં વધારે કામ લાગશે. પછી હાય હેતલબેન, મારું વજન 82 કેજી હતું. તમારા ડાયટ પ્લાનથી મારું વજન 2 મહિનામાં 7 કેજી ઉતર્યું. Thank you. પણ મને નબળાઈ બહુ લાગે છે. હું સુરત રહું છું. મારું પિયર સાતપડા છે, પાલીતાણા પાસે. તમે સુરત આવો તો મારા ઘરે આવજો. હા, જરૂર આવશું. હમણાં તો સુરત આવવાનું મેળ નથી આવતું કા કામમાં ને કામમાં છે, નહીં તો સુરત તો વરસમાં એકાદ બે વાર તો આવીએ જ છીએ. ને 7 કેજી ઉતર્યું, ઘણું બહુ સારું કહેવાય. એને તમે thank you કીધું એ બદલ મોસ્ટ welcome. અને હેતલબેન, સુવાથી વજન વધે છે, સાચી વાત છે. હું થોડા દિવસથી સુવું છું તો મને એવું લાગે છે એટલે જ મારો વજન સ્ટે થઈ ગયો છે. એવું નથી સુવાથી વજન વધે. હું તો સૂવું છું ઘણું કા ભાવેશ કેટલું, મને તો ફાયદો લાગે છે એમાં ઉઠતાની. નીંદર તો આપણી પૂરી થવી જ જોઈએ. નીંદર પૂરી થાય તો તમને એનર્જી રહેશે. અને હાશીન જોલા સુરતવાળા બેનનું મારે અધૂરું રહી ગયું. એમને નબળાઈ આવે છે એમ કહે છે, તો નબળાઈ ડાયટમાં તમે એનર્જી ડ્રિંક વધારે રાખો એટલે નબળાઈ નહીં આવે. અને ફ્રૂટ થોડુંક વધારે લેવાનું રાખો કા ભાવેશ? વિટામિન્સની એવું લાગે તો ટેબ્લેટ બાજુમાં શરૂ કરી દો, નહીંતર લીલા શાકભાજી વધારી દો. તમે બાફીને ખાવાનું અથવા સૂપ શરૂ કરી દો એના. અને આ જે કહે છે સુવાથી વજન વધે છે, એને તો ના સુવાથી વજન કાંઈ એવું લાગતું નથી, પણ એમાં તમારું ટાઈમ ટેબલ ચેન્જ થાય ને એટલે થોડુંક સ્ટે થાય. કોઈ પણ વસ્તુનું ટાઈમ ટેબલ તમે સુવાનું હમણાં શરૂ કર્યું ક્યારે સૂતાનું, અને એમાં થોડુંક ડિફરન્ટ આવે એટલે સ્ટે થાય, રેગ્યુલર થાય એટલે વાંધો નહીં આવે. સારું, તમને કોઈને જો હવે કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં આપ કહેજો, એટલે જવાબ જરૂરથી આપશું. અને હવે બનશે તો રેગ્યુલર થવાનો પ્રયત્ન કરશું. અને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you. અને સેલ્ફી સ્ટિક વધારે વગર વધારે ઓલું થાય છે મને તો દોડીને બે.
Thank you. Welcome. Good night. Good.